ભાવનગરના કુંભારવાડામાં સ્મશાન નજીક રીક્ષાના ચાલકે એકટીવાને અડફેટે લેતા એકટીવાના ચાલકને ઈજા પહોંચી હતી. કુંભારવાડામાં સ્મશાન નજીક રીક્ષાના ચાલકે ધડાકાભેર એકટીવાને અડફેટે લેતા એકટીવાના ચાલકને ઈજા પહોંચી હતી. જો કે આ ઘટના બનતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને 108 મારફતે ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. આ અકસ્માતમાં એકટીવાને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માત બાબતે રિક્ષા પૂરપાટ ઝડપે આવી હતી અને એકટીવાને અડફેટે લીધેલ હોવાનું લોકો જણાવી રહ્યા હતા. ત્યારે આ મામલે ફરિયાદ નોંધાયા બાદ સત્ય સામે આવી શકે છે.
ફોટો પડે છે ભાઈ.
સમાચારમાં આવી જાય.